Surat શહેરના udhna વિસ્તારમાં સ્ટેટ મોનિટરીંગ સેલે રેડ પાડી udhna વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં વિદેશી દારૂને ઝડપી પાડ્યો. ગાંધીનગરની સ્ટેટ મોનિટરિંગ સેલે udhna વિસ્તારના પ્લોટ નંબર 60 અને 66 પાસે, udhna Sanjaynagar road number 6 પાસે દરોડા પાડ્યા અને જુદી જુદી બ્રાન્ડેડ વિદેશી કંપનીની દારૂની બોટલો અને દારૂની પેટીઓ, બોટલ નંગ 17,484, કિંમત રૂપિયા 20,60,040, મોબાઈલ 4 25,000ના, વાહનો 3 તે 31 લાખના અને કાર્ડ બોક્સ સાથે કુલ મુદ્દામાલ 51,96,340 રૂપિયાનો પોલીસે ઝડપીને એસએમસીએ ત્રણ આરોપીને ઝડપ્યા છે, જેના નામ છે મોહમ્મદ હુસેન જમીલ પઠાણ, સંજયનગર udhna, સંદીપ મીઠાલાલ નિષાદ, સંજયનગર udhna અને સુરજીત સીતારામ નિષાદ, સંજયનગર ઉધનાવાળાને ઝડપ્યો છે. સાથે એક બાળ કિશોર છે સંજય જીલેડા રાજભર, કૈલાસનગર પાંડેસરાનો. સાથે 11 આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે, જેમાં લિસ્ટેડ બુટલેગર મુખ્ય આરોપી શકીલ તારીફુદ્દીન ફારૂકી, સંજયનગર સુરત, 2 શરીફ તારીફુદ્દીન ફારૂકી, સંજયનગર, અતિક રહેમાન ઉર્ફે અટ્ટો ફારૂકી, સંજયનગર, અઝરુદ્દીન કાઝી, અડાજણ અને ભેસ્તાન પાટિયા રહેવાસી, સમીર માલિયો, સંજયનગર udhna, નવાઝ, સંજયનગર udhna, લાલજીત રાજભર udhna અને સાથે સાથે આઈસરના માલિક, આઈસરનો ટેમ્પો ડ્રાઈવર, એની સાથે મહેન્દ્ર બોલેરોના બે માલિકોને એસએમસીએ વોન્ટેડ જાહેર કરેલ છે. Bureau report, Daily India TV, Surat.